નમસ્કાર મનોવંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે દાહોદ જિલ્લામાં નકલી કચેરી જમીનનો નકલી હુકમો અને હવે વારો શિક્ષણ ભરતી કૌભાંડનો પર્દાફાશ એક સામાજિક કાર્યકરો યુવરાજસિંહ જાડેજાએ આ મામલે પુરાવા સાથે જિલ્લા કલેક્ટર અને જિલ્લા શિક્ષણ અધિકારી સમક્ષ કરાઈ રજૂઆત એક શિક્ષકની ભરતી માટે સત્તર લાખ રૂપિયાની માંગ કરતા સમગ્ર મામલો બહાર આવ્યો આ કેસમાં ટ્રસ્ટી બચુભાઈ કિશોરી સામે પણ ગંભીર આક્ષેપો કરવામાં આવી રહ્યા છે દાહોદ જિલ્લામાં શિક્ષણ ભવતી કૌભાંડને લઈ તપાસની માંગ માટે વાતાવરણ ગરમાયું તંત્ર આ મામલે કેટલું ઝડપી કાર્યવાહી કરવામાં આવે તે જોવું રહ્યું મનોમંથન ન્યૂઝ અબ્દુલ રઝાક મન્સુરી દેવગઢ બારિયા

ત્યાંના જે ટ્રસ્ટી છે બચુભાઈ એન કિશોરી જે વર્તમાન દાહોદ વિધાનસભાના જે ધારાસભ્ય છે કનૈયાલાલ કિશોરી એમના પૂજ્ય પિતાશ્રી છે તેમના દ્વારા જ સત્તર લાખ રૂપિયાની માંગણી છ થી આઠ ના વિષય ગણિત વિજ્ઞાન જે વિષય છે એ ઉમેદવારને હાજર કરવા માટે માગેલી રકમ હતી અને છેલ્લે અંતે જે ડીલ ફાઇનલ થાય છે બાર લાખ રૂપિયા હતી એટલે ઘણી વખત આપણે સાંભળ્યું છે કે કોઈ ચમરબંધીને છોડવામાં આવે કોઈ પણ મોટું માથું હશે એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તો અમે એ ગુજરાતના તંત્ર પાસે પણ અપીલ કરીએ છીએ કે કે આજ વખતે વખતે આ ચમરબંધી પકડાઈ ગયો છે અને ચમરબંધીને ક્યાંય પણ છોડવામાં આવે દરેક એવું થતું હતું નાની નાની માછલીઓને પકડી અને જે મેટર હોય એ રફેદફે કરી નાખવામાં આવતી હતી પરંતુ આજ વખતે કહી શકાય કે જે મોટા મગરમચ્છો કહી શકાય એવા મોટા મગર પકડાયા છે ત્યારે એની ઉપર કાયદેસરની કાર્યવાહી થવી ખૂબ જરૂરી છે અને જોવા જઈએ તો આપણે વિશ્વગુરુ બનવાની વાત કરીએ છીએ તો જ્યાં સૌ પ્રથમ જ્યાં ચોકીદાર જ ચોર છે એ ચોકીદારને આપણે હવે ઘર ભેગા કરવા પડશે કેમકે આ જે આશ્રમ શાળા છે એ આશ્રમ શાળાનો મુખ્ય હેતુ

કેદારનાથ એટલે કે જે શાળા છે એ શાળાના અન્ય શિક્ષકો પણ કહી રહ્યા છે કે અમે પણ અહીંયા પૈસા દઈને જ લાગેલા છીએ એ વિડીયો પણ અમારી પાસે ઉપલબ્ધ છે તો આ બધી જ બાબતની ક્રોસ વેરિફિકેશન થવું જોઈએ અને આઈપીસી ની અંદર બીએનએસ ની અંદર જે પણ કલમો છે જે પણ બંધારણીય કલમો છે તેને ધ્યાનમાં રાખી આમાં ખરેક કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અપ્રમાણસર જે મિલકત હોય તેની પણ હવે કાર્યવાહી થવી જોઈએ કેમ કે આ એસી